જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે જાણીશું ગણેશ ચોથ વ્રતની વિધિ અને વાર્તા. ગણેશ ચોથ વ્રત કરવાની વિધિ. ભાદરવા માસની અજવાળી ચોથે કરાતું આ વ્રત વિઘ્નહર્તા ganeshjiનું છે. શ્રી ganeshji સુખ સંપત્તિના દાતા છે. વ્રત કરનારે પ્રાતઃકાળે પવિત્ર બની શ્રી ganeshjiનું સ્થાપન કરી લાલ કરેણના ફૂલોથી પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. શ્રી ગણેશને લાડુનો નૈવેદ્ય ધરાવવો. વ્રત કરનારે ચંદ્ર દર્શન કરવું નહીં. બીજા દિવસે શ્રી ગણપતિની સ્થાપિત કરેલી મૂર્તિ વાજતે ગાજતે જળમાં પધરાવવી. નૈવેદ્યમાં ધરાવેલા લાડુથી પારણા કરવા. એક ઘડામાં અન્ન ભરી ઘડાનું દાન કરવું. રાત્રે ભજન કીર્તન કરવા. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ગણેશ ચોથ વ્રતની વાર્તા. ભાદરવા માસની અજવાળી ચોથે ganeshji Riddhi Siddhi સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈ ચંદ્ર હસવા લાગ્યો અને વિઘ્નહર્તા ganeshjiની ઠેકડી કરવા લાગ્યો. આથી સદાય શાંતિને ધારણ કરનારા ગણપતિને ચંદ્ર પર પારાવાર દોષ ઉપજ્યો. તરત જ તેમના મુખમાંથી શ્રાપ સરી પડ્યો. હે રાહુ કેતુના શિકાર ચંદ્ર, તારા રૂપ પર ગર્વ કરી તું બીજાની ઠેકડી ઉડાવે છે, તેથી હું તને શ્રાપ આપું છું કે આજના દિવસે જે તારી સામે નજર કરશે તે વગર વાંકે આફતમાં પડશે. શ્રાપ સાંભળીને ચંદ્ર ધ્રુજવા લાગ્યો. શ્રાપ આપીને ganeshji તો ચાલ્યા ગયા, પણ ચંદ્ર એટલો બધો ભયભીત થઈ ગયો કે જઈને કમળમાં છુપાઈ ગયો. પૃથ્વી પર તો ઘટાઘોપ અંધકાર છવાઈ જતા સ્વર્ગના દેવતાઓ ચિંતા કરવા લાગ્યા. કેટલાક તો શ્રાપનું નિવારણ પૂછવા માટે બ્રહ્મા પાસે દોડી ગયા. વિગતે વાત સાંભળી બ્રહ્મા બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિનો શ્રાપ કોઈ મિથ્યા ન કરી શકે, કોઈ દેવમાં સામર્થ્ય નથી. છતાં શ્રાપનું નિવારણ કરવું હોય તો ચંદ્રજીએ ganeshjiનું વ્રત કરી અને તેમને રીઝવવા પડશે. ભાદરવા માસે અજવાળી એકમથી આ વ્રત શરૂ થાય છે. આ દિવસે ગણેશની પાંચ ધાતુની પ્રતિમા બનાવી તેની ચંદ્ર સ્થાપના કરે. ચાર દિવસ સુધી વિધિ વ્રત પૂજા કરે, લાડુનો નૈવેદ્ય ધરાવે, ganeshjiની સ્તુતિ કરે. ચોથા દિવસે ઉપવાસ કરે. ચતુર્થીની સાંજે વાજતે ગાજતે મૂર્તિ જળમાં પધરાવે. તેમજ આ દિવસે બ્રહ્મભોજન કરાવી વસ્ત્રદાન કરે તો આ વ્રતથી ganeshji જરૂર રીઝશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્ત કરશે.
ભાદરવાની અજવાળી એકમ આવતા ચંદ્રએ વ્રત શરૂ કર્યું. વ્રત પૂર્ણ થયે ગડગડા અવાજે ક્ષમા યાચના કરી. હે સર્વજીવનું શુભ કરનાર સંકટહર્તા ganeshji, હું જાણીએ અજાણીએ તમારા દોષમાં આવ્યો છું. હે દયાના દેવ, દયા કરો, ક્ષમા કરો. ચંદ્રની આજીજીથી પ્રસન્ન થયેલા ગણપતિ પ્રકટ થયા. ચંદ્રને આશીર્વાદ આપતા બોલ્યા, હે રોહિણીપતિ ચંદ્ર, તને શ્રાપ મુક્ત તો ન કરાય, કારણ કે મેં આપેલો શ્રાપ કદી મિથ્યા જતો નથી. છતાં હું તને એના કલંકમાંથી મુક્ત કરું છું. જો કોઈ પણ જીવ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કર્યા પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં પડે, પરંતુ ભાદરવા સુદ ચોથના દિવસે તારા દર્શન કરનારને જરૂર કલંક લાગશે. પણ જો કોઈ જીવ મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેનું એ કલંક દૂર થશે અને હું તેના પર પ્રસન્ન થઈશ. હે દુંદાળા દેવ, જેવી ચંદ્ર પર દયા કરી તેવી દયા તમારું વ્રત કરનાર સર્વ જીવ પર કરજો. જય હો ganeshji.